આજે ગત શનિવારે બનેલા રાજકોટના અગ્નિકાંડ અંગે ખૂબ જ મીડિયામાં અને બધે ચર્ચા થઈ રહી છે અને સરકાર એના અંગેના પગલાં લઈ રહી છે. પણ આમ જોઈએ તો દરેક વોર્ડની અંદર સુપરવાઇઝરની નિમણૂક થયેલી હોય, એ વોર્ડ સુપરવાઇઝરની પણ જવાબદારી હોય, પછી એની ઉપર એ આસિસ્ટન્ટ ટીપીઓ હોય અને ટીપીઓ હોય, એ લોકોની સંયુક્ત બધાની જવાબદારી છે. હવે મેં આમાં જોયું કે મ્યુનિસિપલ કમિશનરની પણ ટ્રાન્સફર થઈ. હવે ભાઈ, રાજકોટમાં 5 લાખ મકાન હોય તો 5 લાખ મકાનને બીયુપી આપી દીધું કે જે કાર્યવાહી નીચેના અધિકારીઓ કરી, બરાબર, ફાઇલ ઉપર એની સહી થતી હોય. એ હું 5 લાખ મકાનમાં રોજે રોજ મ્યુનિસિપલ કમિશનર જોવા જવાના છે? આ બધી બોગસ સિસ્ટમ છે. આ મને ખ્યાલ છે કે આ આનંદ પટેલ ભરૂચ 8-10 વર્ષ પહેલાં ડીડીઓ હતા. હું તો આને પરિચિત કદી હતો જ નહીં. અને ત્યાં અમારું નેત્રંગનું બિનખેતીનું પ્રકરણ હતું, 2 વર્ષથી ધક્કા ખવડાવતા હતા અને પદાધિકારીઓ એના ઓલા ચૂંટાયેલી બોડીના મેમ્બરોની બધાએ 2-2, 2.5-2.5 લાખ રૂપિયા બધાની પાસે લેતા હતા અને એમ છતાંય ફાઇલ તૈયાર પડી હતી અને બિનખેતીનો હુકમ નહોતા કરતા. એટલે હું પછી રૂબરૂ મળવા ગયો તો આનંદ પટેલ થોડાક સમય પહેલાં જ ટ્રાન્સફર થઈને આવેલા હતા. મેં કહ્યું, સાહેબ, આવી રીતે બિનખેતીનું ફાઇલો અમારી પડી છે, એમાં અમારી તો એક ફાઇલ છે, બીજાની છે અને એ લોકો તો બધા 5-5 લાખ રૂપિયા દેવા તૈયાર છે. એટલે એણે કીધું કે ભાઈ, એક પૈસો લેવાનો નથી તમારી પાસેથી નહીં, કોઈની પાસેથી નહીં, કાયદેસર હોય તો એ હુકમ કરી દે છે. એણે ડેપ્યુટી ડીડીઓ અને એના જવાબદાર અધિકારીઓ પાસે ફાઇલ મગાવી, મારી જોઈ લીધું. તરત એણે કીધું કે આજની આજની તારીખમાં આ કમ્પ્લીટ કરી દો. એ કે કેટલી ફાઇલો પડી છે આવી? તો કે 30 ફાઇલો છે. તો કે 30એ 30 ફાઇલો મારી આજના હુકમમાં સહી લઈ લ્યો અને ડિસ્પેચ કરી દો, કાલ સુધીમાં એક પણ ફાઇલ રહેવી ન જોઈએ અને કોઈ અહીં ધક્કા નથી ખાવાના. તો એ એણે ધાર્યું હોત તો 30 પંચાવન 150, 1.5 કરોડ રૂપિયા મળતા હતા. એને ના પાડી દીધી કે કાંઈ કોઈની પાસે પૈસા લેતા નથી ને એવા લેવાય નહીં. હવે વિચાર કરો, આ મારો જાત અનુભવ છે. હવે એને સરકારે ટ્રાન્સફર કરીને પોસ્ટિંગ એ નહીં આપ્યું હોય. મોટા ભાગના સરકારના નિર્ણયો એવા બોગસ અને નકામીના હોય છે કે કલ્પના ન કરી શકાય. અગાઉના હવે જે કાંઈ ઘણી વખત આવા જે કાંઈ બને છે એમાં કુદરતી સંકેત હોય છે, બધી જગ્યાએ આગો નથી લાગતી કે બધી જગ્યાએ કંઈ ખરાબી નથી થતી, પણ એ બધા કર્મનો હિસાબ કિતાબ હોય છે અને બધાની આયુષ નિશ્ચિત થયેલી હોય છે, એટલે આવું બનાવ બનતો હોય છે. એમ છતાંય કોઈ પણ જવાબદારી, આજે સાગઠિયા છે તો એ એટલો બધો હરામી માણસ છે કે હું તમને એક દાખલો આપું કે કૃતિ ઓનેલા રિંગ રોડ ઉપર અમારો, હું એમાં 30%નો ભાગીદાર, 1600 એટલે 16,000 વાર જમીન. હવે એમાંથી સામાન્ય સિસ્ટમ એવી છે કે 40% ટીપીમાં એ જમીન કપાત થાય, બિનખેતીનો હુકમ થઈ ગયો. પછી ફાઇનલ પ્લોટ માટે અને બાંધકામ મંજૂરી માટેની ફાઇલ મૂકી તો એણે એકાદ કરોડની માગણી કરી અને છેવટે ફાઇનલ જયરામ કુંડાળિયા હસ્તક એને 80 લાખ રૂપિયા કરપ્શન આપવામાં આવ્યું અને પછી જ એણે ફાઇનલ પ્લોટ કરી દીધો. તમે વિચાર કરો, 40% જમીન એટલે કેટલા કરોડની જમીન થાય, કોર્પોરેશનને એ મળે, એ બધી જતી કરી અને એણે 80 લાખમાં કરી દીધું કરપ્શન લઈને. એવા કેટલાય મેં જોયા રાજકોટમાં, ઘણા લોકોએ મને વાત કરેલી, પણ મેં કીધું ભાઈ આ પદાધિકારીઓ છાવરે છે ઉપર, એને સરકારમાં કાંઈક મેળ છે, કારણ કે ઉપર અગ્ર સચિવ હોય છે ગાંધીનગર અને મિનિસ્ટરોની તો બધા નામના જ છે, એ તો કાંઈ રબર સ્ટેમ્પ જ છે, એમાં કાંઈ કોઈનું ઉપજતું નથી. અને એ અધિકારી રાજ નરેન્દ્રભાઈ આવ્યા ત્યારથી સ્થાપન થઈ ગયેલું છે, એમાં કોઈના બાપની તાકાતથી કાંઈ ફેરફાર કરી શકે. હવે એ ઉપરના લેવલે એ ત્યાં જઈને પૈસા આપી આવે, કારણ કે કરોડો રૂપિયા પાવડોથી ઢળે ને જેવી રીતે ખાતર પોતર એમ ઢળીને એ ભેગા કરેલા છે એ માણસે. તમે અબજો રૂપિયા, હવે એ એમાંથી કરોડ 2 કરોડ રૂપિયા ઉપલા અધિકારીને આપી દે એટલે પતી જાય. આ એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ છે, એ બહુ કડક કાર્યવાહી ન કરે, માપસર કરે, એને આપી દે જેમ જેમ દેવાના થતા હોય, કારણ કે એની પાસે કોથળા ભરીને પૈસા છે. અને એ આ સિસ્ટમ જ ખોટી છે. એક જ ટીપીઓ આખી જિંદગી રિટાયર થાય ત્યાં સુધી ત્યાં ત્યાં શા માટે રહે? આ ગુજરાતમાં બધાય અધિકારીઓની, નાયબ કમિશનરોની, જોઈન્ટ કમિશનરની બદલી થાય છે, તો આ ટીપીઓની પણ બદલી કરવી જોઈએ. એટલે એ દરેક સુરત હોય, સુરતમાં એ દશા છે, એ કરોડો રૂપિયા ન્યાય કટકાવે છે. અમદાવાદ હોય, બધી જગ્યાએ આ પરિસ્થિતિ છે. અમદાવાદ, મહેસાણા એ બધું બુદ્ધિશાળી જિલ્લા છે ને આપણી જેવા નમાલા નથી, આ સૌરાષ્ટ્રની જેવા કે બધું જેમ કરે એમ હલાવી લેવાનું. આમ એક બાજુથી આપણે એમ કહીએ કે સૌરાષ્ટ્રમાં સિંહ હોય, અરે ભાઈ શિયાળિયા જેવું પ્રજા છે, હું સિંહ હોય, ઓલા પણ ભલે મહેસાણા અમદાવાદ બાજુ વાંદરા હોય, પણ પ્રજા જાગૃત કેવી કે આવી રીતે બેફામ પૈસા માગે એટલે કોઈ આપે નહીં. અને આ તો ઓન પેપર પ્રૂફ છે. એની ફાઇલ કાઢે કૃતિ ઓનેલાની અને તપાસ કરે તો ઓન પેપર જ ખબર પડી જાય કે હવે આની એક ઇંચી જમીન કાપ્યા વગર આખો એને ફાઇનલ પ્લોટ આપી દીધો છે 80 લાખ રૂપિયા કરપ્શન લઈને. એવા કેટલા લોકો પાસે લીધા. એની મને તેમ લાગે છે કે આ માણસ કેવો હશે કે એની ભૂખ સંતોષાતી નથી. હું એક વખત ગયેલો એની પાસે 5, 7, 8 વર્ષ પહેલાં, તો મેં એક અમારું મકાન હતું, એનું પીઓપીનું હતું. તો મેં કીધું, ભાઈ, તમારે કેટલા ધક્કા ખવડાવવાના? તો એ ફાઇલ લઈ અને એ ટેબલમાં ઉપર પડી હતી લઈને એણે નીચે ઘા કર્યો, જમીન ઉપર ઘા કર્યો. અરે ફાઇલ કે એમ મંજૂર થઈ જાય. એટલે પછી હું બહાર નીકળી ગયો અને કમિશનરને પણ મેં કીધું. પણ મને એમ લાગે છે કમિશનરની ઉપર કાંઈ દબાણ હોય કે ભલા આ તો પોલીસ કમિશનર હોય તો એ કાંઈ એક એક જગ્યાએ જોવા જવાના છે અને એ લોકોના ફોટા બતાવે છે. બધા અધિકારીઓ અહીંયા ગયા હતા, તે ગુનો કર્યો છે કાંઈ? બધા અધિકારી, આ બધા ઓલા મીડિયાવાળા બધા હાલી નીકળ્યા છે, ફોટા દેખાડ્યા જ કરે. કોઈને કાંઈ અધિકાર નથી? એને હું ઘર નહીં, ઓફિસને ઘર બેમાં હું જેલમાં રહેવાનું છે અધિકારીઓને? કોઈ ફંક્શન હોય, કાર્યક્રમ હોય, ગયા હોય અને કોઈ દી કોઈ આવી કલ્પના જ કરી હોય કાંઈ? આ એરોપ્લેન ઉપર ઉડતું હોય, તૂટી પડે, 150 માણસ મરી જાય, હું તમે એનું કરી રહ્યો છો? કોને કોને જવાબદાર ઠેરવવાના? આયુષ પૂરી થાય એટલે માણસ તમે ગમે ત્યાંથી ગમે એટલી મહેનત કરો ને તો પણ એનું મોત આવે, આવે ને આવે. પછી હું હોઉં તો ભલે ને તમે હોય તો ભલે ને દુનિયાનો કોઈ મોટી હસ્તી હોય ને તોય ભલે, એ કુદરતે નિર્માણ કર્યું હોય ને જ્યારે મૃત્યુનું, ત્યારે એ આવ્યા વગર છૂટકો જ નથી. પછી નિમિત્ત બને, વેલ્ડિંગ કરતા હતા ને આમ થયું, ફલાણું કરતા. હવે એણે ખરેખર તો જે પેટ્રોલ ડીઝલ રાખ્યું હોય એની એક અલગ રૂમ, છતવાળી અલગ રૂમ બનાવીને રાખવી જોઈએ. અને આવું આ તો એક જાતનું દારૂગોળો કહેવાય. એ જે તે સંચાલકોની બેદરકારી છે અને એની જવાબદારી બને. બાકી કોઈ મુખ્ય જે કમિશનર હોય, પોલીસ કમિશનર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એ એક એકના ઘરમાં, આજ હું મારા ઘરમાં 4 કેરબા પેટ્રોલના લઈ આવ્યો તો હું રોજ રોજ કમિશનર મારા ઘરમાં જોવા આવવાનો છે? અથવા તો જે તે જવાબદાર ટીપીઓ હોય કે ગમે એ હોય અને એ પેટ્રોલ પંપવાળા હુકામ આપે છે, એની જવાબદારી. આ બધાને પછી જવાબદાર ઠેરવવાની વાત કરો અને બધા લાગી પડ્યા છે એક ધારા પાછળ. અને ઓલામાં એક મેં પત્રકાર બોલતા હતા, જોયું હતું કે ભાઈ ઓલા ભાઈને જૈનને ભગાડી દેવામાં આવ્યો છે. હવે ભાઈ એનું ડીએનએ ટેસ્ટ થઈ ગયું, એની મધરનું સાથે એનું ડેડ બોડી સોંપી દીધું. આટલી હદે નીચે ઉતરવાનું?
આ પત્રકારોને આવું કોઈ લાયસન્સ આપ્યું છે આવું કે કોઈનું એ અપમાનિત કરવાનો ધંધો મરી ગયેલા માણસનો ભગાડી દેવામાં આવ્યો છે, નામ કર્યું છે. પછી કાંઈ રીત હોય કે નહીં કાંઈ, એ તમારે ત્યાં આવી પડે ને ત્યારે ભાન પડશે બધું. એટલે બધુંય જે માપમાં હોય એ કરો. અને મારી દૃષ્ટિએ તો આ કમિશનરો આ લોકો એમ કહે છે કે નીચેના ઓલા હોય એને ફિટ કરે ને ઉપલા નહીં, પણ ભાઈ નીચેના લોકો છે. આ જો તમે બધા વોર્ડમાં ઝૂંપડપટ્ટી બને છે, હું રાજમાં બની જાય છે 25-50 મકાન, 100 મકાન ઝૂંપડપટ્ટા ગમે ત્યાં, એ સુપરવાઇઝરને ખબર નથી, બધી ખબર છે. એટલે નાના લેવલના માણસો આ બધું ખોટું કામ કરે છે તો એને નાના માણસોને સજા થાય. અને ઉપલા અધિકારી જે છે ટોચના, તો એ આ રાજકોટ હોય કમિશનર કે સુરત હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, ગમે ત્યાં હોય, એ લોકો એને એ વહીવટી અધિકારી છે, એ ફિલ્ડના સુપરવાઇઝરિંગ કરવાના માણસ નથી કે એક એક જણાના ઘરે જોવા જાય ને એક એકના ત્યાં જ્યાં જ્યાં ગેમ ઝોન છે બધી જગ્યાએ રોજ રોજ જોવા જાય કે તું હું લાવ્યો ને હું મૂક્યું ને હું નહીં, એ એનું કામ છે. એટલે એને જવાબદાર ઠેરવાય નહીં, ખોટી વાત છે. એને ધ્યાનમાં આવે કે ભાઈ આવું ચાલી રહ્યું છે તો એની ઉપર કડકાઈથી એક્શન લેવી જોઈએ, બસ એ બરાબર છે. બાકી આ ખોટી વસ્તુ છે. ટોચ લેવલના કમિશનર કે એને જવાબદાર ઠેરવવા એ વાત વ્યાજબી નથી. અને ગાંધીનગરથી આ બધા લિંક રાખી અને અમુક જગ્યાએ ચીપકીને રહે છે અને બેફામ કરપ્શન કરે છે. પોલીસ હોય કે ગમે તે તંત્ર હોય, એ બધા લોકોને આ જ કામ કરવું છે. ગમે ખોટો તોમતદાર હોય, ખોટો કેસ હોય, ખોટી ફરિયાદ હોય તો એને ફિટ કરવાનો છે. સાચો ફરિયાદી હોય, ખરેખર હકીકત છે, ઓલા પૈસા આપી દે ફરિયાદી, એટલે ઓલા તોમતદારને ગમે એમ કરીને ફિટ કરી દેવાનું. આ પોલીસનું કામ છે. સારા પોલીસ અધિકારી છે એ મને જે અનુભવ થયો છે જયરામ કુંડાળિયાવાળા કેસમાં, છાપાવાળાએ છાપી દીધું કે આવી રીતે વ્યાજે લીધા હતા ને દીધા હતા. અરે ભાઈ, હું 30%નો ભાગીદાર હતો. કોઈ પત્રકારે પૂછ્યું કે ભાઈ તમે આ છાપાવાળા હેડિંગમાં છાપી દીધું બદનામી કરવા, બસ એને બીજો કાંઈ ધંધો નથી, લોકોની બદનામી કરો, બસ એ જ એનું કામ છે. એને પૂછ્યું કે ભાઈ તમે આમાં તમે પૈસા આપ્યા હતા શું છે? ઓલા કુંડાળીએ ફરિયાદ કરી કે ઓલા કેટલા 1 કરોડ, કુંડાળીયાએ એવો ફરિયાદ કરી કે 2 કરોડ ને 40 લાખ રૂપિયા લીધા હતા, એના મેં 24 કરોડ T. D. પટેલે ચૂકવ્યા. અને ક્યારે? તો કે નોટબંધી આવી પછી. હવે નોટબંધી આવી ત્યારે 4,000 રૂપિયાથી વધારે બેંકમાંથી મળતા નહોતા. એને કોઈ પત્રકારે પૂછ્યું કે તું 24 કરોડ ક્યાંથી લાવ્યા? આવા ખોટીના હોય એને તમે લોકો સપોર્ટ કરો છો અને કોઈ ખારા માણાની બદનામી કરવાનો ધંધો કરો છો.
અને પોલીસે તે મેં લખીને આપ્યું હતું કે ભાઈ આ બી બી સમરી ભરવાનો કેસ છે, આ સાવ ખોટી બે ટીકડીઓ મોઢામાં મૂકી અને દાખલ થઈને પછી એફઆઈઆર લખાવી દીધી શુદ્ધ બુદ્ધિમાં આવીને, એમ કે હું શુદ્ધ બુદ્ધિમાં છું અને કોઈ જાતનું નહીં, કોઈ વ્યાજની વસ્તુ કે કાંઈ નહીં. 30%નો કાયદેસરનો જમીનનો ભાગીદાર હું છું, એમાં વ્યાજની ક્યાં વાત આવી? અને 24 કરોડ ક્યાંથી દીધા હોય? હવે એવા પૈસાદારના દીકરા હતા તો શું કામ પૈસા લેતા હોય? બે કરોડના 2.5 કરોડના 24 કરોડ રૂપિયા આપે કોઈ? એ ગાંડો થઈ ગયો છે. એ રિટાયર્ડ સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર અને છાપાવાળા એમને એમ છાપી દે આંખ્યું વીંચી. અમને એકાદી વાર કોઈ ફોન કરીને પૂછ્યું હોય કે ભાઈ તમારું શું કહેવાનું થાય છે, તો એને સ્પષ્ટતા મળે, ડોક્યુમેન્ટ આપીએ, બધું થાય. પણ આ તો એનો એક મુદ્દાનો કાર્યક્રમ હોય, એફઆઈઆર થઈ, ફલાણું થયું. આ તો કોઈક એફઆઈઆર લખાવી દે કે ભાઈ નરેન્દ્રભાઈએ આ 5 ખૂન કર્યા છે, તો હું તમે એ 5 ખૂન એ નરેન્દ્રભાઈની ઉપર તોમત લગાડીને છાપામાં છાપી દેવાના છો? તો નહીં છાપવાના, ન છાપે. એ તો કે ખોટી ફરિયાદ છે. અને આ રેલો આવે. સારા માણસોને બદનામ કરવાનો આ ધંધો બંધ કરો, એ યોગ્ય નથી. અને બાકી આ મેં કીધું એમ આનંદ પટેલને જે સરકારે પેન્ડિંગ રાખ્યા છે, કાંઈ પોસ્ટિંગ આપ્યું કે નહીં ખબર નથી કાંઈ, પણ એવી રીતે કદી કોઈ સારા અધિકારીને હેરાન ન કરાય. કોઈ દિવસ અત્યાર સુધી આખા ગુજરાતના કોઈ આઈએએસ અધિકારી હોય બહારના, એને કાંઈ સરકારે કર્યું છે? કાંઈ નથી કર્યું. આ તો આપણો ગુજરાતી છોકરો છે એટલે એને કંદરગત કરો, એને હેરાન કરો, કાંઈ વાંધો ન આવે. Very bad. તો હવે મહેરબાની કરી અને સરકાર છે ને એને જે એક્શન લેવી હોય લે. અત્યારે આખા ગુજરાતમાં ઠેકાણે ઠેકાણે નીકળી પડ્યા છે. અત્યાર સુધી શું કરતા હતા? ઊંઘી ગયા હતા કે ભાઈ આ સ્કૂલમાં ઓલું છે કે નહીં, ફલાણું છે કે નહીં, ઢીકણું છે કે નહીં, બી ઓલું કાગળો. ભાઈ કાગળોથી તમે કાગળ ગમે એ પૈસા લઈને આપી દીધો તો એ કાગળથી સલામતી રહેવાની છે? દરેક જગ્યાએ સલામતીની રીતે વ્યવસ્થિત બધું ચાલે એ બહુ મહત્ત્વનું છે. એટલે સમાજની વ્યવસ્થા જાગૃતતા બધાની હોવી જોઈએ, પબ્લિકની પણ જાગૃતતા હોવી જોઈએ. કોઈને અન્યાય ન થાય. જેના ઘરનું એક વ્યક્તિ ગયું હોય એના માટે બહુ દુઃખદાયક, એક મૃત્યુ થાય તો એ દુઃખદાયક હોય. અમે 10 વર્ષથી આ રાજકોટ જે સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગનું હું જવાબદારી સંભાળું છું, એ પણ સરકારે અમને આપેલું છે. આ બધા બિનવારસી ડેડ બોડી આવે. અત્યાર સુધીમાં અમે 6,500 ડેડ બોડીનો નિકાલ કર્યો. વિશેષ રીતે રમણીક પરમાર આ સેવાનું કાર્ય ચલાવે છે. અમારા 2 વાહન છે અને જેટલું થઈ શકે એટલું સારું કામ કરીએ છીએ. અમે એક પણ નબળું કામ નથી કરતા. અને ઓલા ડીસીપી દેસાઈ કોઈ હતા અહીં રાજકોટ, એની કાંઈક ટ્રાન્સફર તો કરી છે. એ અમારા ઓલા કુંડાળિયાવાળા કેસમાં એણે રાતે 11 વાગ્યે પોલીસને કાફલો મોકલ્યો મોરબી, એને કે પકડી આવો. જાણે કેમ ઓલા ત્રાસવાદીને કોઈને પકડવાનું હોય. અરે ભાઈ, એમે 74 વર્ષની ઉંમર છે કે ભાગી આટલી હલકટતા પોલીસ અધિકારીઓ કરી શકે, એ બધાય ધ્યાનમાં રાખવાનું કે ખોટું કામ કરવા માટે કે એને પૈસા મળતા હોય કે ભલામણ હોય. તો એ વખતે મેં રાજુ ભાર્ગવને પોલીસ કમિશનર પાસે પણ રજૂઆત કરી, એટલે એણે થોડું લક્ષ્ય આપ્યું અને સૂચનાએ આપી કે તમે આવી રીતે કોઈને રાતના 11-12 વાગે ઉઠાઈ આવો ઘરે જઈ. બસ ખોટું જ કરવું છે મોટા ભાગના અધિકારીઓને. પછી ગમે એ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે રેવન્યુ હોય કે કોર્પોરેશન હોય કે, અને એના માટે નમાલી સરકાર જવાબદાર છે. કોઈ પણ સરકાર, ઓલા આનંદીબેન હતા, એ ગમે આઈએએસ કે આઈપીએસ હોય, એને ખ્યાલ આવે કે આ યોગ્ય નથી કરતો, એને ખખડાવી નાખ્યા હોય, બરાબરના લીધા હોય. ત્યાર પછી તો બધા નમાલા માણસો, એમાં કાંઈ હરાવાટ નથી, કાંઈ કોઈ જાતનું કોઈને કાંઈ કહેતાય નથી. હું 8-8 વર્ષથી એફઆઈઆર લખાવેલી છે, હજી પડી છે. ઓલા એક ભરત ગઢવી અમદાવાદમાં રહેશે, એની સામે એફઆઈઆર લખાવી હતી, કોર્ટે એને દોષિત ઠેરવેલો છે, એમ છતાંય હજી એની પર એક્શન નથી લીધી. મેં તપાસ કરી પૂછ્યું તો કે મેં ક્રાઇમના અમદાવાદના અધિકારીઓને 15 લાખ રૂપિયા કરપ્શન આપ્યું છે. તમારી જે રકમ આવી હતી મારી પાસે, એમાંથી મેં 15 લાખ રૂપિયા પોલીસને, મારું કાંઈ નથી કરવાનું. અને ખરેખર 8 વર્ષથી કાંઈ નથી કર્યું. એફઆઈઆર 3/3/15 એફઆઈઆર થઈ છે, 3/3/15, આજ દિવસથી કોઈ એક્શન નહીં. એટલે એ કોઈ બિચારા કોઈ માણસનું કાંઈ અધોગતિ દુઃખી દુઃખી છે વ્યક્તિગત. સરકારે જાહેર રીતના કામ ખૂબ કર્યા, લાઇટ, પાણી, રોડ, રસ્તાથી માંડીને સારી ઓફિસો, બધી વ્યવસ્થા, વિકાસનું ખૂબ કામ કર્યું. પછી ગમે નરેન્દ્રભાઈ હતા કે આનંદીબેન હતા કે વિજય રૂપાણી હતા કે ભૂપેન્દ્રભાઈ, પણ વ્યક્તિગત પ્રજા બહુ દુઃખી છે, ખૂબ દુઃખી. કારણ કે વ્યક્તિગત કામમાં ધક્કા ખવડાવ્યા જ કરે. મેં એક જ કામ માટે 68 ધક્કા ખાધા છે. શરમ થવી જોઈએ સરકારને, આટલા નીચ માણસો બેઠા છે અને કોઈ કહેનાર કે પૂછનાર નથી. એને એક કામ માટે જમીનના પ્રકરણમાં 68 વખત ધક્કા ખાવાના હોય આ 74 વર્ષની ઉંમરે, આટલી હદે. અને કોઈને નથી સસ્પેન્ડ કરવાનો જ ન હોય, કોઈને ઉપર એક્શન નથી લેતા કોઈ અધિકારીઓને, અને કામ નથી કરતા તો પૂછતા નથી કે ભાઈ તમે આટલા વર્ષમાં કેમ નથી કામ કર્યું, એક્શન કેમ નથી લીધી, એ જવાબ નથી માગવો. અને અત્યારે ઓલું આમ નામ અગ્નિકાંડ થયો એટલે આટલા સસ્પેન્ડ ને આટલા ટ્રાન્સફર ને આટલું આ, એટલે પ્રજાને ખાલી દેખાડવા પડતું. કોઈ જરૂરી વસ્તુ છે કે જોઈન કરવાની એવી કોઈ વાત નથી આમાં કાંઈ. એટલે આજે મને આ બાબતમાં ખૂબ રોષ હતો કે ભાઈ, આ સાગઠિયા જેવો હરામી માણસ આ કરોડો રૂપિયા લૂંટતો તો હું બધાને ખબર નહોતી? બધા કોર્પોરેટરને ખબર છે અને બધા અધિકારીઓને ખબર છે કે આ બેફામ થઈ ગયેલો માણસ છે અને કરોડોની મિલકતો વસાવી હોય, એ કાંઈ ગાંહડા બાંધીને ઘરમાં નથી રૂપિયા મૂકી રાખ્યા હોય. અને છતાંય આ તો અગ્નિકાંડ થયો ને એમાંથી વળી આ સરકારને કડકાઈ કરવાની ઈચ્છા થઈ અને આ શરૂ થયું. બાકી તો કાંઈ હજી રિટાયર થાય ત્યાં સુધીમાં કેટલા અબજ રૂપિયા એ ભેગા કરી લે અને આ નમાલા લોકો બધા જોયા કરે. ઓકે, બસ બહુ થઈ ગયું હવે.